મોર્નિંગ સીતારામ બધાની, કેમ છે બધા મજામાં? તો આજે અમારે ખેતરમાં કંઈ કામ નથી, જીરું કાલે ને દે લીધું ને મનીષા અટાણ લુગડા ધોવાને મી શાક વઘાર્યું ને રામદાય કરે પાણે ગદમમાં ને ખડમાં. મોટર ચાલુ હે, ખડ ખડ પછી પીવરાવીએ, પહેલાં ગદમ પીવરાવી લઈએ. અમાય જાય ભેરું. હવે ગદમ થોડાક મોટા થઈ ગયા. કાલે જીરું ને દઈ લીધું ને પાણી પણ વાર દીધું હતું, પૂરું થઈ ગયું એમાં બધું. એવું પછી દવા છાંટવાની હે થોડાક દી પછી, હમણાં તો હજુ કંઈ નથી. ને ગદમમાં પાણી પી ગયું. આ ક્યારો ભરાઈ ગયો તો મેં નાકું વાર દીધું ને હવે લાગ્યા જાય. આજે હું પણ જ કરા રામદાન કામ હતું તે આગળ આવી ગયા થોડીક વાર પછી, ત્યાં સુધી મને કે નાકા વાર. આજે તારો વારો, કાલે મેં પૂરી કરી દીધી. ગદામી આલુ ફેરે તો લગભગ વાઢવા જશે હું કાંઈ હે એટલી. પહેલાં ઝીણકા વાઢી લઈએ ને તો પછી અસલ થાય થાય પાછા બીજી ફેરે. ને આ પાછું બાંધ્યું, ઓલું અબરક રોગું હતું તે તૂટે ગયું એક દી વાવડાનું. પોપિયો પાક્યો મોટો ને મોટો. બીજા હે પછી તો કાસા હે, આમાં તો કામ થયું હોય ઝીંકો કે ખેન પાકે ગયો. બીજા મલક ના હે પણ હજે તો બધા કાસા હે. એક ઓલી કોરા પોપિયો હે ને વા એમાં એક પીરો જરા જરા થયો. ચોકિયારો ગદમ નો ભરાઈ ગયો, એ વારે નાખા. લાલ હે પાસે ખેર પાસા ફેરાની મેં નાકું વાર દીધું. રામદે કે આ નાકું નહીં હાલે, પાસે ફેરા હુર્યું જાહે. આલુ ફેરે દાલીએ હાલો ને પાસે ફેરા ને પાસે ખેર બીજું તો. હા રામદઈ બપોર બપોર સુધીમાં તો આ બધું પીવરાવી દીધું, ખડ ને ગદમ ને બકાલું ને. વટાણે ઓલા ખડમાં વાર્યું પાણી, મોટા ખડમાં. એમાં કાલે વાર્યું હતું તો પાણી થઈ રહ્યું. તે પછી ઓલી કોરા કુંડાને ભરવાના હતા તે કોરા ચાલુ કર્યું હતું, તે કોર લાઈન નહોતી તે પછી આમાં ચાલુ કરી દીધું વેરી ને એવામાં અટાણે પીવરાવે. ને મારે વાઢવું ખડ, હું ઝટ ઝટ ખડ વાઢેલા, નકર આગળ પાણી પાછું પૂગે આવી છે. હા તો પૂગે આવ્યું. હજે રોગું ધોરિયામાં જ છે, તાતા હું આગળ વાઢેલા ઝડપથી. આથી વાઢવાનું આપણે ખડ, તો એમ ખડ વાઢેલા. મારા આનંદ કાલે વિહાવાળા ગયો તો દૂધ દેવા, તેનાથી પતંગો લઈ આવ્યો. એવા ટાણ ક્યાંક કાકા પર કન્યા બાંધે દે પતંગ સગાવવી. રામદે કન્યા બાંધે દે એણે. કન્યા બંધાઈ ગઈ ને હવે પતંગ સગાવી દીધી રમદે. એ આવી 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 આવી, અમારે ક્રેશ લેન્ડિંગ થઈ ગઈ. આનંદ પતંગ સગાવે.
એ એ એ ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, એ ઢીલ દે, અહીં તાન તો
એ પતંગ સગાવે લીધી, પૂછડું બાંધી દીધું ની ને હવે ઘડીકમાં નહીં હેઠી આવે. ને દોરોય રમદે હાથી કામ બાંધી દીધો આનંદ ને પકડવા આમ હેલું રીએ. ઠેકડા મારે આનંદ આવ્યો.
ત્યારે
રામદેવ ક્યાંક મળી દે મારા હાથમાં.
આમાં નકર તારા હાથમાં નહીં. આ કપ એક અહીંથી આ કપ પડે, એક અહીંથી આ કપ. આ હમ હમ એક અહીંથી દોરો કપડવાનો. હા, એ બહાની સગાઈ ગયો.
આનંદ એકલો પતંગ સગાવે. આનંદની પતંગ હે ઉસી ને ઉસી ના મુકતો નહીં, ન કવાઈ જાય, મોબાઈલ કરી દે. હા.